સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. બોલો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
સાહેબ, મારે એક થોડો પ્રશ્ન હતો સાહેબ. બાબુ.
બોલો ને.
બાબુ, નૂરતા એટલે બાબુ શું, સુરતા એટલે શું બાબુ?
એ તો ઘણી વખત કહી દીધેલું છે વિડીયોમાં, નહીં જોવામાં આવ્યું?
બાબુ થોડા સમજાવો ને બાબુ, કૃપા કરો, કૃપા કરો, દયા
દયા કરો.
ના ના, એ તો કહું પણ ઘણી વખત કીધેલું છે વિડીયોમાં.
હા બાપુ, હજી કહો, હજી કહો.
એમ એટલે તમારે જોવામાં નહીં આવ્યું હોય કદાચ.
ના ના ના.
નૂર, નૂર કેતા આંખ્યું થાય.
બરાબર, નૂર એટલે ઓકે.
નૂર કેતા આંખ્યું થાય, નૂરતા કેતા જોવું થાય. સમજાય છે?
હોવે, સમજાય બાપુ.
નૂરતા કેતા જોવું થાય અને સુરતા કેતા સાંભળવું થાય. હું જે બોલું અને તમે જે સાંભળો,
વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
એને સુરતા કહેવાય.
કોટી કોટી પ્રણામ બાપુ, કોટી કોટી પ્રણામ.
અને નૂર, નૂર છે ને, હલો,
જી જી.
નૂર, નૂરના એક અર્થ એવો પણ થાય, નૂર કહેતા ભાડું થાય. બરોબર. પછી નૂર કહેતા જોવું અને તેજ પણ થાય. તેજ આંખ્યું હોય, આપણે મોટી ઉંમરના હોય, બરોબર, તો છેલ્લા ઓલામાં હોય, ખાટલામાં પડ્યા હોય તો ભાળતા બંધ થઈ જાય.
હાજી, જી જી, જી.
ત્યારે આપણે એવું કે હવે નૂરે વીએ ગયા એમ કે ને.
જી જી.
પેલા સાંભળતા બંધ થાય એટલે કે હવે સુરતા વહી ગઈ, કાને વીએ ગયા.
જી.
પછી ભાળતા બંધ થઈ જાય એટલે એમ કે હવે આંખમાંથી નૂરે વીએ ગયા, હવે ઝાઝા દી નહીં કાઢે એમ.
જી જી જી.
એટલે તેજ થાય, તેજ. નૂર કહેતા તેજ પણ થાય, નૂર કહેતા ભાડું પણ થાય.
જી જી.
બરોબર. અને નૂર કહેતા આંખ્યું પણ થાય.
જી જી.
એટલે એક ભજન પણ છે કે નુરતે સુરતે નિરખો, કોને બનાવ્યો પવન સરખો, હે?
જી જી જી, જ્યાં જોવો ત્યાં હરખો
એના ઘડનારાને તમે પરખો.
પરખો.
નુરતે સુરતે નિરખો તમે, એટલે નૂરતે અને સુરતે. હવે સુરતે એટલે જે હું બોલું અને તમે સાંભળો, એટલે એ શબ્દ તમે લક્ષ્યમાં લ્યો,
જી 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 જી, જી
બરોબર? પછી આપણા જે કાંઈ સંતો થઈ ગયા છે એને પણ જેમ છે એમ કહી દીધો છે, શાસ્ત્રોમાં પણ કીધું છે, બરોબર?
જી જી,
એટલે સંતોએ આપણને જે શાન કરી એ આપણે આ કાનથી સુરતાથી સાંભળી
બરોબર. જી જી
અને એના થકું એના કહેવાથી નૂરતે નિરખો.
જી
નૂરતે એટલે એને કીધું કે ભાઈ એક એવી ઓળખાણ આપે કે ભાઈ ફલાણા ભાઈ જે છે ફલાણા ગામ, તો કે કેવા છે, શું કરે, કે આપણે તો જોયા નથી એને, તો એને ઓળખવો હોય તો શું કરવું?
જી જી
તો કે ભાઈ માથે ફાળિયું બાંધે છે, કડિયું પહેરે છે, ચોયણી પહેરે છે, આવી બધી ઓલી આપે, બરોબર?
દેખો, બરાબર. જોવા પડે.
પછી મોટી મૂછું રાખે છે, ધોળી મૂછું છે, હસમુખો ચહેરો, આવી બધી ઓલી આપી હોય.
જી જી,
પછી તમે એ ગામમાં જાઓ એટલે તમે નજર કરો, બરોબર?
જી,
તો જે કાંઈ લક્ષણો બતાવ્યા
બરાબર. જી જી,
એ સેમ ટુ સેમ તમને જોવા મળે, એટલે એ ભાઈને ઓળખી જાઓ તમે. હે
ઓળખાય તો દેખેલો તો ઓળખાય, દેખેલો હોય તો ફેર ઓળખાય, નકા ના ઓળખાય.
હે ના, ભલે દેખેલો ન હોય પણ એને ઓલી તો આપી ને, જે એનો પહેરવેશ છે એ તો આપ્યો ને, એની ચહેરાની જે
હા હા, બરાબર. હા હા,
સમજાણું, મોટી મોટી આંખ્યું છે, મોટા મોટા મૂછડા રાખે છે,
ઓવો નિશાન દીધા.
હા, નિશાની બધી આપી. તો જે બધી નિશાની આપી તો એ બધી નિશાની છે જ તે આમાં, બરોબર?
હા, જી જી,
તો ઓળખી જ જાઓ ને.
બરાબર. ઓળખી જવાય, ઓળખી જવાય.
હે, પછી આપણે તેમ છતાં આપણે કહીએ કે જે એને જેનું નામ આપ્યું હોય કે ભાઈ રામજીભાઈ કીધું, તો આપણે એને કહીએ કે તમે રામજીભાઈ જ તે ને, એટલે કે હા હું રામજીભાઈ, એટલે પાકું થઈ જાય ને.
જી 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 જી, પક્કો થઈ જાય.
તો પેલા સુરતાએ સાંભળ્યું તમે, પછી નૂરતાએ નિરખ્યો, એને નિરખ્યો એટલે ઓળખ્યો.
જી જી, જી જી, જી જી,
એમાં જે વાણી છે એ વાણીમાં કે નુરતે સુરતે નિરખો, આ ઘડનારાને પરખો.
સરખો. જી જી,
હા, કે કોને બનાવ્યો પવન સરખો?
સરખો.
હે,
જી જી,
હવે પવન સરખો કેમ કીધો એને?
કે આજે શ્વાસ આવે છે ને જાય છે ને,
જી જી.
હે,
હા,
એ આવે છે ને જાય છે ને એના લીધે આ સરખો હાલે છે.
બરાબર.
સરખો એટલે રેટિયો.
રેડિયો
રેટિયો જે છે ને, આપણે રૂ કાતવાનો જે રેટિયો આવે ને, કુણી, હા, એને રેટિયો કે.
હા હા, રેટિયો આવે આવે બાપુ. બરાબર બરાબર. જી જી, કસવાળો દોરો.
એટલે આ સરખો, એનું બીજું નામ સરખો.
બરાબર.
એટલે કોને બનાવ્યો પવન સરખો આ? એટલે આ પવનથી જે હાલે છે, શ્વાસ આવે છે ને જાય છે, એનાથી આ સરખો હાલે છે.
જી જી, જી જી,
પવન આવતો જતો બંધ થઈ જાય એટલે સરખો બંધ થઈ જાય ને.
જી જી, થઈ જાય બાપુ, થઈ જવાનું.
હે, બસ આને નૂરતા મારી જે સમજણ છે ગુરુ કૃપાથી મને જે હુજ્યું, બરોબર.
જી જી, કોટી કોટી પ્રણામ, કોટી કોટી પ્રણામ બાપુ.
પ્રણામ પ્રણામ વંદન.
પ્રણામ. જને જને.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.